શું થયું?
હવે થાવામાં શું બાકી રહ્યું છે?
તમે કેમ ગુસ્સામાં છો પણ?
એટલે ગુસ્સામાં જ હોય ને, તારી વહુ કરે જ છે એવું.
હું કર્યું પાછું એણે?
હવે તને ખબર છે હું કામ અજાણ્યો થાશો ભાઈ.
ઠેક, આ બધી જીદ કરે છે એની વાત કરો છો?
હા, બંગલો બંગલો.
હવે જો બાપુ, એને ઘણીવાર મેં સમજાવી છે, પણ એ હવે સમજતી જ નથી. હું શું કરું?
હવે તારી માં મારાથી ન સમજે તો હું મારે તને ફરિયાદ કરવાની, તારી માં નથી સમજતી તો મારે શું કરવું એમ?
ના ના, તમારી ફરિયાદ બરાબર છે, મને કરો છો એ. આ તો હું તમને એવું કહું છું કે નથી સમજતી તો શું શું તમે કહો મને શું કરું એમ?
હું તને એ જ કહું છું કે બાયડીની ફરિયાદ લઈને બાપા પાસે ન જવાય. મારી બાયડી નથી સમજતી તો મારે શું કરવું, એ શું કરવું એ તારે જોવાનું. અને એને છે ને એને કે જરૂર વગરના વધારાના સપના ન જોવાય. જો તમારા મનમાં બંગલાના સપના હતા ને તો પછી તમારે સ્વર્ગમાં ભગવાન પાસે જ રહેવાય. ત્યાં તો હે આમ દેખાડે છે મોટા મોટા બંગલા હોય, પછી તો ભગવાન જાણે.
હા, તમે શું કહેવા શું માગો છો?
કહેવાય એ જ તારી બાયડીને સમજાય, ખોટા સપના ન જોવે. ઓલી જીગુડીની વાદે સડી છે, બંગલો જોવે ને આમ મોઢું દેખાય ને આમ દેખાય ને. આપણી હેસિયત છે બંગલો બનાવવાની?
કેટલી વાર સમજાવી એને, પણ એને
તો નાખ બે ભાઠા.
બે ભાઠા નાખીએ મેળ આવવો જોઈએ ને. બધી વાતમાં બસ એને જે કરવું છે એ જ કરવાનું. આપણે કહી તો એની ભૂલ કાઢી, આપણે કહી તો આપણે ખોટા.
તું એક કામ કર, દી ઉગાયમાં છે ને એને વાડી ભેગી કર અને દી હાથમાં પછી ઘરે આવે એટલે જીગુડીને ઘરે જાય અને આ ખોટી મુસીબત ઊભી થાય નહીં.
તમારી વાત સાચી છે અને એ પ્રમાણે પણ કરી જોયું, ભાઈ એને તો વાડીના કામે નથી કરવા, એને તો ઘરે રહેવું છે.
લે, ઘરે રહેવું છે અને પાછા બંગલા જોવે છે, આ તો ક્યાંનો ન્યાય?
તો હવે હું શું કરું?
હે ભગવાન, આ છોકરાને મારે કેમ સમજાવવો? એને બાયડીને સમજાવવા માટે બાપને પૂછે છે કે હવે હું શું કરું? તારે જે કરવું એ કર, બાકી આ જીત છોડી દે એમ કહી દેજે, નકર છે ને હારા વાત નહીં રહે.
બાપુજી, કેટલી વાર કહું તમને, એને સમજાવવામાં મેં કાંઈ બાકી નથી રાખ્યું, પણ હવે એને આ આડોશ પડોશનું બધું દેખાય છે. બાજુમાં ઓલું નવું આવ્યું, આપણે ક્યારે લાવશું, આપણે શું કરીએ છીએ, આપણે કેમ નથી લાવતા, બસ આવી જ બધી વાતો.
તો પછી તારી માથી નથી સમજતી, તારથી નથી સમજતી, તો પછી હવે મારે જ બે વેણ કહેવા પડશે એવું લાગે છે. આ તો મને એમ હતું અત્યાર સુધી કે તમારા બેના કહેવાથી માની જાય, તો હાહરાને વહુને બે વેણ કહેવા નહીં, પણ કહેવા પડશે.
જો હું એક કામ કરું, હું છે ને એના ઘરમાં કોઈકને વાત કરું, જો એનાથી કદાચ માની જાય તો આપણું કામ બને.
હા હા, ઘણી વાર એવું થાય. તો સારું ભાઈ, ત્યાં કાંઈક વાત કરી કોક હારી ફોનમાં કે ભાઈ આ વાવાઝોડું અહીંયા હકણું નથી રહેતું, આ અમારું તો આ તૂટેલું ફૂટેલું મકાન છે, એમાંથી કારે બહાર નીકળી જાય એનું કાંઈ નક્કી નહીં, એટલે વહેલી તકે સમજાવો કે.
હા હા, અને વાડીનું બધું કામકાજ છે એના માટે થોડાક રૂપિયાની જરૂર હતી.
હા, તે વાડીનું કામકાજ હોય, રૂપિયાની જરૂર હોય તો મળી જાય. શું કામ કરે છો?
અરે ઓલો પાઇપ તૂટી ગયો છે તો એ રિપેર કરાવવાનો છે.
હં હં અરે તે આ ફરિયાદ મને કેટલી વાર કરી છે. એક કામ કરીને એક હારી થોડોક ખર્ચો વધારે થાય પણ નવો લઈ લે ને, આ મહિનામાં બે ફેર તૂટી ગયેલો હોય.
સારું, તો નવો લઈ લઈશ.
હા, આ વર્ષે પાક સારો થયો છે તો લઈ લે, કારણ કે જો પાઇપ તૂટે ને એટલે આપણે વગર જોતું કામ વધે દોડા દોડીનું, એ કરતાં થોડોક ખર્ચો કરી નાખીને માથાકૂટ જાય.
સારું,
હા, ને પાછી તારી વહુ તારી માને શું કે ખબર, એના ઘરે તો એક રૂમમાં ઓલું ટાઢું ટાઢું આવે. મેં કીધું તારું ડોહું અહીંયા જો ચારે બાજુથી ટાઢું ટાઢું આવે તોય એને આ નથી સમજાતું. આ તો અહીંયા એક જ જગ્યાએ હવા આ ટાઢી આવે, અહીંયા ચારે બાજુથી આવે તોય નથી સમજતી.
જેને મોહ લાગે ને એકવાર એને છૂટતો નથી. અને આને આ બધા અને આને આ બધી વસ્તુઓનો મોહ લાગી ગયો છે.
સારું, હવે હું કહીશ નહીં સમજાતો, બરાબર?
હા.